સૌને નમસ્કાર. આમ તો સવારથી તમે બધા જુદી જુદી રીતે વાંચનની પ્રક્રિયા આપણને કેવી રીતે બદલાવતી રહે છે, ઘડતી રહે છે એની વાત મારા કરતાં બહુ જ ઘણા અનુભવી અને સમૃદ્ધ આંતરબાહ્ય બંને રીતે એવા લોકો પાસેથી સાંભળતા આવ્યા. પણ રસિકભાઈ છોડે એમ નહોતા, એટલે હું થોડીક પૂરક વાત કહેવા જ ઊભી થઈ છું. મહાભારતમાં જેને પગલે ચાલવું મને અને ઈચ્છ્યું છે એવું મહાનાયક યુધિષ્ઠિરનું ચરિત્ર યક્ષ પ્રશ્નોત્તરીમાં જવાબ આપે છે યક્ષને. યક્ષ પૂછે છે કે માણસ શેનાથી મોટો છે, કુળથી કે બીજા શેનાથી? ત્યારે યુધિષ્ઠિરનો જવાબ છે કે એ કુળથી કે વર્ણથી મોટો નથી, પણ એ કર્મથી બ્રાહ્મણ બને છે. ઘણીવાર શુદ્ર પણ બ્રાહ્મણ હોય અને બ્રાહ્મણ પણ શુદ્ર હોય, એટલે કર્મ મહાન છે, જાતિ કે વર્ણ નહીં. એ જે કર્મની વાત ધર્મરાજે કરી, એ કર્મ સાથે હું એમની રજા લઈને વાચનને જોડું છું. આપણું વાચન આપણને બ્રાહ્મણત્વ અર્પે છે. એટલે મારે એ વાત કરવી છે કે સદભાગ્યે અહીંયા જેમ વાત થઈ વિદ્યાર્થી મિત્રો પાસેથી, તેમ વારસામાં વાચન મળ્યું અને વાચન મળવાની સાથે સાથે એવા શિક્ષકો મળ્યા. ઘરે તો મોટા ભાઈઓ હરેશભાઈ, સુધાકરભાઈ, મારી માતા, અને શાળામાં સૌથી વધારે અમારા નલિનીબેન શાહ. તો મને આજે એક ક્ષણ યાદ આવી ગઈ, સવારે આ બધી વાતો થતી હતી ત્યારે, કે જેને બિટવીન the lines reading કહેવાય એ કેવી રીતે થાય, એની અનાયાસ તાલીમ અમને અગિયારમા બારમા ધોરણમાં અમારી શાળામાં મળી. અને એક દાખલો મને યાદ આવી ગયો. અમારા શિક્ષકો પણ કેવા, અમારા બે વર્ગો કોમર્સ અને આર્ટ્સ બંનેનું સંચાલન ગુજરાતી વિભાગનું નલિનીબેન કરે અને મુકુંદરાય રામનારાયણ પાઠકની લઘુ લઘુ વાર્તા, ટૂંકી વાર્તા એ અમે ભણીએ. અને એમને પ્રશ્નો પણ કેવા પૂછાતા. આજે તો નાનું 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 સિલેબસ કરતા કરતા બે ચાર લીટીનું આવશે એવી બીક છે મને. ત્યારે એવો પ્રશ્ન પૂછાયો હતો કે મુકુંદરાય બગડ્યો એના કારણોની સાધક બાધક ચર્ચા કરો.
અને પાઠ વારંવાર વાંચવાની મને ટેવ. તો મુકુંદરાય નવી જૂની પેઢીનો સંઘર્ષ છે એ વાર્તામાં, અને બહારની કેળવણી લેવા જાય છે એમાં મુકુંદરાય પિતાનો અને વિધવા બહેનનો રહેતો નથી અને એના હાથમાંથી છટકી જાય છે એવી આખી વાત છે. એટલે લગભગ બધાને એમ લાગ્યું કે નવી કેળવણીએ મુકુંદરાયને બગાડ્યો. પણ રામનારાયણ એક વાક્ય વચ્ચે લખે છે, કેમ વંચાય એ અમારા શિક્ષકોએ અમને આમ શીખવાડ્યું. એમાં એક વાક્ય આવે છે કે મુકુંદરાયના પિતા રઘુનાથ રઘુનાથ વેલા વિદુર થઈ ગયા, પરિણામે બાળકોના ઉછેરમાં જોઈએ એટલું ધ્યાન આપી ન શક્યા. એટલે આ વાક્ય એકદમ પકડાઈ ગયું અને મારાથી પ્રશ્નના ઉત્તરમાં લખાઈ ગયું કે નવી કેળવણી, બાહ્ય પરિબળો બધું જ મુકુંદરાયને બગાડવામાં જવાબદાર હતું, પણ આ એક વાક્ય એમ સાબિત કરે છે કે એના પિતાની બેદરકારી જવાબદાર હતી. એટલે વાંચતા વાંચતા મારો એક અનુભવ છે કે ધીમે ધીમે આપણે જાણે સર્જક થઈ જઈએ છીએ, અને સર્જક જે ઈચ્છતો હશે બધું ના કે. સાહિત્યની મજા એ છે કે ગણિતમાં તમને બધું જ કહી દેવામાં આવે, વિજ્ઞાનમાં કહી દેવામાં આવે, ઇકોનોમિક્સમાં કહી દેવામાં આવે, પણ સાહિત્યની મજા એ છે કે ઘણું બધું તમારા પર છોડે છે. એટલે ટૂંકી વાર્તા વિશે એમ કહેવાય છે કે જ્યાં એ પૂરી થાય છે ત્યાં સરહદયના ચિત્તમાં શરૂ થાય છે. તો મુકુંદરાય વાર્તા પાસેથી એને વાંચતા વાંચતા આવું એક નવું સમીકરણ મને લાગ્યું. એટલે મને એમ લાગ્યું ત્યારથી માંડીને આજ સુધીની મારી જે નાનકડી વાચન યાત્રા છે, અમે લોકો તો કાંઈ વાંચતા જ નથી, વાચકો તો અમે જોયા છે કોને કહેવાય, પણ નવું નવું સૂઝતું જાય છે જેમ જેમ તમે વાંચો ને. અને આજે આ તબક્કે ઊભા રહેતા મને એમ લાગે છે, મને પોતાને પણ એમ લાગે છે કે આપણે કેટલા બધા વિકસિત થઈ ગયા. એ વિકાસ ચાલુ જ છે, છેક સુધી ચાલુ રહેશે, પૂરો નહીં થાય. પણ આપણામાં કેવો ચેન્જ આવી ગયો કે એક સમયે બકોર પટેલની વાર્તાઓ બાળકોની અમને એટલા માટે ગમતી કે કેવી મજા આવે કે પ્રાણી હોય, અડધો પ્રાણી અડધો માણસ. બકોર પટેલમાં હરિપ્રસાદ વ્યાસે આવી પરિકલ્પના કરી છે કે એનો ચહેરો ને એ બધું પ્રાણીનું, વાઘજીભાઈ વકીલ એનું મોઢું વાઘનું, બકોર પટેલ બકરો, શકરી પટલાણી બકરી, ટીમુ પંડિત શિયાળ અને શરીર માણસનું. તો એટલું કુતૂહલ થતું કે આવું પણ હોય.
એ બકોર પટેલ વાંચતા વાંચતા વાંચતા, એટલે એક જ ચોપડી બીજી, ત્રીજી, પાંચમી વાર. વર્ષો પહેલા મેં મણિલાલ નભુભાઈ દ્વિવેદીનો એક પાઠ હું ભણી હતી, એમાં એમણે લખ્યું છે કે જો તમારે ડાહ્યા માણસ થવું હોય તો પ્રશિષ્ટ કૃતિઓ વારંવાર વાંચવી જોઈએ. ઘણું બધું વાંચવું જોઈએ તો બરોબર, કબૂલ મંજૂર, પણ આ પ્રકારના પુસ્તકો વારંવાર વાંચવા જોઈએ. આ મારો અનુભવ છે કે દસમા વર્ષે, બારમા વર્ષે મને બકોર પટેલના ચિત્રો ગમતા, પછી ધીમે ધીમે એની વાર્તાઓમાં મજા આવવા માંડી. ધીમે ધીમે પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ વર્ષ પછી જ્યારે ફરીથી બકોર પટેલ કોઈને હાથમાં લઈને બેઠા હોય તો હાસ્યાસ્પદ લાગે કે ચસકી ગયું છે કે બકોર પટેલ વાંચો છો. પણ મને કહેતા આનંદ થાય છે કે મારા વિદ્યાર્થી મિત્રોએ એના પર એમફિલ પણ કર્યું, બકોર પટેલ પર એમફિલ કર્યું, અને એનું કારણ એ કે એક નવું સત્ય મને એમાંથી જડ્યું એ લોકોને ભણાવતા ભણાવતા. કે તમે જુઓ, મને એકદમ ક્લિક થયું, એકદમ લાઇટ થઈ કે કાં તો ભાગવતમાં મહર્ષિ વેદવ્યાસે આવી એક કલ્પના કરી નૃસિંહ અવતારની, પ્રહલાદ માટે જ ખાસ લીધેલો અવતાર ભગવાનનો, અડધા સિંહ અડધા માણસ, કારણ કે હિરણ્યકશ્યપુએ વરદાન માગ્યું હતું બહુ વિચિત્ર અને અટપટું. એના વરદાનને માન આપીને હિરણ્યકશ્યપુ માટે ખાસ ભગવાન આવ્યા નૃસિંહ રૂપ ધરીને, અડધા સિંહ અડધા નર. કાં તો વ્યાસને આવી કલ્પના આવી, મહર્ષિ વ્યાસને, અને સીધી હરિપ્રસાદ વ્યાસને આવી કે અડધો માણસ અડધો પશુ. એટલે મને ઓચિંતો એક વિચાર આવ્યો કે આ બંને વ્યાસો એમ કહેવા માંગે છે કે આખરે દરેક માણસ અડધો પશુ છે અને દરેક પશુ અડધો માણસ છે.
વાહ વાહ.
જુઓ તમે, આપણે પણ આ જોઈ શકીએ છીએ. અત્યારે તમે સરસ પેન લઈ આવ્યા હો તો ઓચિંતું મને એમ થાય કે આવી મારા પાસે હોય તો મજા આવી જાય, અને ધીમેકથી કહું પણ કે આ રાખતી જાજે જરા, તો મારું પશુ પ્રગટ થઈ ગયું અને તમે પ્રેમથી આપી દીધી, તમારો માણસ પ્રગટ થઈ ગયો. કેવું આ બે જણે સરખું વિચાર્યું છે. એ બકોર પટેલના કેટલા બધા વાચને મને સમજાયું. એટલે પુસ્તક વાચન તાળો મેળવે છે. મારે એક જુદી વાત જે સવારે થઈ, એવી તો ઘણી બધી વાતો અહીંયા અગાઉના સેશનોમાં મેં કરી છે. એટલે અત્યારે હું એ વિચારતી હતી કે મને શું મળ્યું સઘન વાચનથી અને વારંવાર વાંચવાથી. મહાભારત વિશે પણ મેં ઘણીવાર કહ્યું છે, અત્યારે કયા વગર હું નહીં રહી શકું, કે પહેલી વાર મહાભારત વાંચ્યું ત્યારે મને વ્યાસ ઉપર એકદમ ગુસ્સો આવ્યો હતો કે એણે કીધું ધર્મ છે ત્યાં જાય છે, પૂરું એમ થાય છે, શરૂ પણ એમ થાય છે, પૂરું પણ એમ થાય છે. ત્યારે મને એમ થયું કે વ્યાસ જો મને રસ્તામાં ભેટી જાય તો એની દાઢી પકડીને કહું કે તમે અમને બનાવવાનો ધંધો મૂકો, ક્યાં છે ધર્મનો જાય?
આ પાંડવો તો આથડ્યા કર્યા છેક સુધી, યુધિષ્ઠિરની તો સ્વર્ગ સુધી પરીક્ષાઓ થઈ. જવાબ તો આપો. પણ એ શું કામ જવાબ આપે? મને ગરજ છે મહાભારતની. ત્રીજી વાર, ચોથી વાર, પાંચમી વાર, છઠ્ઠી વાર, અને વ્યાસ એનું રહસ્ય ખોલે ખોલે છે મારી પાસે એના વાંચનથી, કે મને બરાબર સમજાણું કે જીવન અને મૃત્યુની વચ્ચે અકાલ પુરુષ સાબિત થયેલા યુધિષ્ઠિર મૃત્યુ પામતા નથી. અને વ્યાસે છેલ્લે પ્રતીક મૂક્યું કે બધા જ મૃત્યુ પામ્યા, નિર્વાણ પામ્યા, કૃષ્ણ નિર્વાણ પામ્યા, ભીષ્મ, પાંડવો, દ્રૌપદી, પણ યુધિષ્ઠિર સદેહે સ્વર્ગમાં ગયા. કારણ કે એમ કહેવા માંગે છે, ધર્મ મરતો નથી. એ જો નિર્વાણ પામે તો આપણે કોને આધારે જીવશું? આ વાત વ્યાસ મૂકવા માંગે છે. અને એના કરતા વધારે બીજી વાત એ મૂકવા માંગે છે, મારા કાનમાં જાણે આવીને કહી ગયા કે આટાટલું થયું તો પણ યુધિષ્ઠિરે ધર્મ ન મૂક્યો, એ ધર્મનો જય છે. આપણો અનુભવ છે ને કે આપણી માં આપણે વઢે, ધમકાવે, કાઢી મૂકે, જમવા ન દે, તો પણ છેડો પકડી લઈએ, એ માના પ્રેમનો જય છે. એમ ધર્મ અને સત્ય એવી વસ્તુ છે કે એ મૂકી ન શકાય, કોઈ પણ કિંમતે ન મૂકી શકાય. એ અર્થમાં ધર્મ હંમેશા શાસન કરે છે. આ મહાભારતનો મર્મ છે. એટલે જેમ જેમ આપણે પુસ્તકમાં પસાર થતા જઈએ છીએ, કેવી કેવી રીતે બધી વાતો સમજાતી ગઈ એ જ મારે તમને કહેવું છે અને ભાર એ મૂકવો છે. આખરે હું ઇન્સ્ટિટ્યૂટની એક વ્યક્તિ તરીકે ઊભી થઈ છું એટલે પ્રચાર પ્રસાર કરવા માંગુ છું વાંચનનો, અને આ સંસ્થા જે કરી રહી છે, શું કામ કરી રહી છે એ તમને ખ્યાલ આવ્યો જ છે, છતાં વધારે આવે. મેઘદૂત અને કાલિદાસની અન્ય કૃતિઓ અમે લોકો અગિયારમા બારમામાં ભણ્યા, અને ત્યારે મેઘદૂતનું એક વાક્ય હું ભણી જે મને ત્યારે નહોતું સમજાયું. એક બીજી વાત છે મિત્રો, પહેલી વાર કોઈ પણ ચોપડી નથી સમજાતી, એ ખૂબી છે પ્રશિષ્ટ કૃતિની. આમ તો ક્યારેય ન સમજાય, કંઈક તો બાકી રહી જ જાય. તો મેઘદૂતનું વાક્ય છે કે પેલો યક્ષ એના સ્વામીના શાપથી નીચે પડ્યો. શું કામ ખબર છે? આ તો કાલિદાસ છે. સ્વાધિકારાત પ્રમત્ત આવો શબ્દ વાપર્યો છે. એના અધિકારથી એ ચ્યુત થયો માટે. હવે જોજો મજા, અધિકારથી. હવે કામ કરવું એ ફરજ કહેવાય, અધિકાર ન કહેવાય. જેમ કે હું ભણાવું છું તો ભણાવવું મારી ફરજ, ભણવું એ વિદ્યાર્થીઓની ફરજ. પણ કાલિદાસે શબ્દ બદલાવી નાખ્યો કે કામ કરવું એ અધિકાર છે. તો મને નવાઈ લાગી કે કાલિદાસ કઈ સ્લીપ ઓફ પેન થઈ ગઈ છે? સ્વાધિકારાત પ્રમત્ત.
ત્યારે તો એ અટકી ગઈ વાત, અમારા શિક્ષકે સમજાવી ન શકે. પણ એના પછી બે વર્ષે ગુણવંત શાહનું ઓગણીસો એક્યાસી બ્યાસીના વર્ષમાં ટાઉન હોલમાં લેક્ચર હતું અને ત્યારે એમણે એના વ્યાખ્યાનમાં કહ્યું, એટલે મેં તમને કહ્યું ને કે આવા વ્યાખ્યાનો સાંભળવા એ આપણા વાંચનની પૂર્તિરૂપ ઘટના છે. તો એમણે કહ્યું કે કાં તો કૃષ્ણે આ વાક્યનો પ્રયોગ કર્યો કે કર્મેણેવા અધિકારસ્તે, કર્મ કરવું તારો અધિકાર છે. કામને કાં તો કૃષ્ણે અધિકાર ગણ્યો, કાં કાલિદાસે અધિકાર ગણ્યો. ત્યારે એકદમ બે ભેગા થઈ ગયા અને મને એકદમ સમજાઈ ગયું કે કાલિદાસ શું કહેવા માંગે છે. એટલે છે ને, વધારે વાંચન કર્યા કરવાથી આજની વાત આવતીકાલે સમજાય છે. અને હા, એના સાથે એક મારી અંગત વાત જોડું. અંગત નથી આમ, એટલા માટે બધાને કામ લાગે એવી ચાવી છે. નાનપણમાં એટલે લગભગ બાવીસ ત્રેવીસ વર્ષ સુધી અમુક રીતે હું જડ હતી. દાખલા તરીકે સંગીતના ક્લાસ કરતી તો મારી માને એક મા તરીકે એમ થાય, કોઈ બધા ભેગા થયા હોય ને ત્યારે કે દર્શના સરસ ગાય છે, ચાલ ગા ગા. આપણી માં કોઈ પણ કહે ને એમ કે મારી છોકરાને આવડે, અને મને ન ગમે એમ ગમે એની પાસે ગાવાનું, આમ થોડી હું ચૂઝી છું. એટલે એને સવિવેક, અમે લોકો સામું તો ન બોલીએ, એટલે સવિવેક કહું કે આજે નહીં ભાઈ. પછી આમ ખટક્યા પણ કરે કે બાને ના પાડી પણ ન ગમે, પછી આગ્રહ કરે તો જેમ તેમ એકાદ બે લીટી ગાઈ દઈએ મહેમાનો સામે, એનું ખરાબ ના લાગે. પછી હું અધ્યાપક થઈ, મારું પેલું બીજું વર્ષ જ હતું અને અમારે ત્યાં શરદ પૂનમ ઉજવાઈ. મને ને ગરબાને લાગે નકર વળગે, હું ને ધીરેન્દ્ર સાહેબ અમને બંનેને લાગે નકર વળગે. અને અમારા પ્રિન્સિપાલ થોડા મજાકિયા, એટલે અમને બેને નિર્ણાયક બનાવ્યા.
અઠાણું પંચોતેર સાત પાંચ.
એટલે અમે બંને હસતા હતા કે સાહેબ અમે નિર્ણય શું દેશું આમાં, પણ બનાવ્યા. નિર્ણય આપતા તો આવડ્યો. પછી બંને જણા મારી પાછળ પડી ગયા. ધીરેન્દ્ર સાહેબ તો મારા ગુરુજન અને પટેલ સાહેબ હતો તો વિદ્યમાન નથી, પણ મારા પર એમને બહુ લાગણી. મને કે તમારે એક ચક્કર તો મારવો જ પડશે ગરબામાં. મેં કહું હું નહીં જ મારું, મારવો જ પડશે કે આ પ્રિન્સિપાલનો ઓર્ડર છે. તો મેં દાદ નથી. તો ધીરેન્દ્ર સાહેબે કહ્યું કે ચાલો, એટલે કાંઈ બોલ્યા વગર ચૂપચાપ પરાણે સાવ ઠેકાણા વગર મારો રોષ વ્યક્ત થાય એવી રીતે મેં એક ચક્કર માર્યો. બહુ જ મને ખરાબ લાગ્યું. ત્યારે મારી માં હાજર નહોતી, એટલે મને એમ થયું કે એનું એક તબક્કે મેં નહોતું માન્યું અને આજે મારે પારકા પ્રિન્સિપાલ અને પોતાના ગુરુનું માનીને સાલું આ કરવું પડ્યું. હવે હું બાને કયા મોઢે આ કહેવા જઈશ?
એટલે મેં બીજે દિવસે ધીરેન્દ્ર સાહેબને કહ્યું, ત્યારે ધીરેન્દ્ર સાહેબે કહ્યું કે કાંઈ વાંધો નહીં, કોઈ વાત પછી સમજાય ને તો પણ અગત્યનું એ છે કે સમજાય તો ખરી, સમજાય ને એ અગત્યનું છે, બા નથી એ અગત્યનું નથી. અને પછી મેં આચાર્ય રજનીશ વાંચ્યા દસ વર્ષ મારી બાના શોકમાં, એને દૂર કરવા, એમાંથી બહાર નીકળવા. ત્યારે મેં એક સરસ વાર્તા વાંચી રજનીશજીની કે એક મુસ્લિમ ફકીર એના ત્રીસ શિષ્યોને લઈને હજ કરવા નીકળ્યા અને હજ કરવા નીકળતી વખતે એ લોકોએ પ્રતિજ્ઞા કરી કે એક મહિનો ભોજન વગર માત્ર પાણી પર આપણે હજ કરશું અને ત્યાં પહોંચીને જમશું. નીકળી પડ્યા. છઠ્ઠે દિવસે એક એવા ગામમાં આવ્યા કે જ્યાં આને ખબર નહોતી મુસ્લિમ ગુરુને, પણ એનો એક ગુપ્ત શિષ્ય રહેતો હતો. માની લે ને ઘણા કે આ મારા ગુરુ એમ. તો એ શિષ્ય બિચારો ગરીબ હતો અને એને જમણવારનું બધાને ગામ આખાને નિમંત્રણ દીધું કે મારા ગુરુ ત્રીસ જણને લઈને આવે મારા ગામમાં, એવું નસીબ ક્યાંથી, દેવું કરીને પણ જમાડીશ. અને એણે જમણ ગોઠવ્યું, ધામધૂમથી તૈયારી કરી અને ગુરુ આવ્યા એટલે નડી રહ્યો કે તમારે તમારા માટે ભોજન તૈયાર છે. અને ગુરુ તો પલાઠી વળીને બેસી ગયા કે હાલો હાલો બધાને કે બેસી જાઓ જમવા. એટલે બધા તો સડક થઈ ગયા કે આ તો ગજબ કહેવાય, જમવા માટે ગુરુ આમ તૈયાર થઈ ગયા આપણી પ્રતિજ્ઞાઓ, હવે નાય કેમ પાડવી? પરાણે બધા બેઠા. ગુરુએ તો જે ઝાપટ્યું, પેલો તો એટલો ખુશ થઈ ગયો, આંખમાં પાણી આવી ગયા. પછી વિદાય દીધી અને બધા તૂટી પડ્યા બહાર નીકળીને કે તમે તો કમાલ માણસ છો, આ માંડ્યું શું તમે? ત્યારે ગુરુએ જવાબ આપ્યો કે તમે મૂર્ખાઓ સમજતા નથી, માણસનો પ્રેમ અગત્યનો છે, પ્રતિજ્ઞા નહીં. કોઈ માણસ ગરીબ માણસ દેવું કરીને જમાડતો હોય ત્યારે ઘરે ગઈ પ્રતિજ્ઞા. આવી જડતા હોય કોઈ દિવસ? આજથી ફરીથી મહિનો ચાલુ કરી દેશું, વાત તો એટલી છે ને. અને ત્યારે મારી આ જડતા સાવ ઓગળી ગઈ. આજે હું બધી વાત સ્વીકારવા તૈયાર છું અને એનો તમામ યશ રજનીશજીને જાય છે. એટલે સૂક્ષ્મ રીતે આ બધા પરિવર્તનો એવા છે, ખબર ન પડે. જેમ કેમ ફૂલ ઓચિંતું ધીમે ધીમે ખીલે અને એકદમ આપણી સામે આખું આવી જાય, એવી આ પ્રક્રિયા છે કે વાંચન આપણામાં જમે છે. આપણે ત્યાં શબ્દ છે ને, જમતું જાય છે અને ધીમે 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 અંકુરો ફૂટતા જાય છે. અને બે ત્રણ છેલ્લી વાતમાં એ વાત કરવી છે કે જેણે બહુ વાંચ્યું છે એવા લોકોના સંપર્કમાં આવવાનું પણ મને સદભાગ્ય મળ્યું. અને મેં જે વાંચ્યું હતું અને આવા લોકો સાથે શેર કર્યું ત્યારે મને શું મળ્યું?
એના બે દાખલા આપું સમયને અનુસરીને. તો ગાંધીજીની આત્મકથા મારે આપણા બધાનું પ્રિય પુસ્તક છે, આખા દેશનું બલકે વિદેશનું પણ. તો એની જે પારદર્શકતા છે એણે મને બહુ જ હચમચાવી નાખી. અને હરિશ્ચંદ્ર જો સત્યને પ્રાપ્ત કરે તો હું શું કામ નહીં, એવી જેની જીદ અને એને પ્રાપ્ત કરીને જંપ્યા, એણે મને બહુ જ અપીલ કરી. એટલે આજે પણ એ વાત લઈને હું ફર્યા કરું છું. પછી મારે ગુલાબદાસ બ્રોકરને મળવાનું થયું, આપણા બહુ મોટા લેખક, બહુ જ મને ચાહે. તો એકવાર અમે બેઠા હતા ત્યાં મેં એને પ્રશ્ન કર્યો કે ગાંધીજી પોરબંદરના, તમે પોરબંદરના ને? એટલા રમતિયાળ અને ખુશનુમા મિજાજનું વ્યક્તિત્વ. મને કે હા, ગાંધીજી એ પોરબંદરના, હું એ પોરબંદરનો. ગાંધીજી એ વાણિયા, હું એ વાણિયો. ગાંધીજીએ પણ હરિશ્ચંદ્રનું નાટક જોયું, મેં પણ હરિશ્ચંદ્રનું નાટક જોયું. બોલ, પણ મુદ્દો ક્યાં આવ્યો કે હું હરિશ્ચંદ્રનું નાટક જોઈને ઘરે આવ્યો એટલે માએ ધમકાવ્યો કે ક્યાં રખડતો તો ગુલાબ. ત્યારે મેં કીધું કે બજારમાં જરાક વાર લાગી ગઈ. એટલે એ મહાત્મા બની ગયા અને હું ગુલાબદાસ જ રહી ગયો. આ નમ્રતા, આ નમ્રતા એને વાચને આપી. અને આમ કહેતા કહેતા એ બોખા મોઢે જે હસી પડ્યા ત્યારે એક મિનિટ તો ગાંધીજી કરતા એ ચડી ગયા લાગ્યા મને. આ પારદર્શકતા. અને એવો બીજો દાખલો ઉમાશંકરનો યાદ આવે છે. ઉમાશંકર ને હું ભણી ભણાવ્યા અને મારા ધીરેન્દ્ર સાહેબના ગુરુ એ નાતે અમારે ઘેર પણ આવેલા. અને મેં એમને ત્યારે પ્રેમપત્ર કહેવાય એવો એક પત્ર લખેલો ઇંગ્લેન્ડ ભરીને. ત્યારે અંતર્દેશીય પત્ર લખાતો, એ લખ્યો હતો અને એમાં હું બહુ જ ખુશ થઈ ગઈ હતી અને લખી નાખ્યું હતું. ત્યારે હું એફવાયની વિદ્યાર્થીની તમારા જેમ હતી કે ગીતા જો આજે લખાણી હોત તો કૃષ્ણે લખ્યું હોત કે કવિઓમાં હું ઉમાશંકર છું. આવું લખી નાખ્યું, પ્રેમપત્ર જેવો પત્ર હતો. પછી મને મળ્યા ત્યારે એમણે હાથ જોડીને કહ્યું કે આવો પત્ર લખતા મને ના આવડે. અને સાંજે અમે મળ્યા બીજા કાર્યક્રમમાં, ત્યારે એને વાક્ય કહ્યું ને મને અહીંયા ચોંટી ગયું કે મને તે વાંચ્યો એનો મને આનંદ છે, પણ યાદ રાખજે મારાથી પણ ઘણા મોટા લોકો છે, એને વાંચો નહીં ને ત્યાં સુધી આવું બધું લખવાનું નહીં. તો વાંચન માણસને કેટલો શુદ્ધ કરતો જાય છે, શુદ્ધિકરણની પ્રક્રિયા છે, ખબર ન પડે એમ. એટલે પુસ્તકો આપણા ગુપ્ત ગુરુઓ છે. જેમ જેમ આપણે વાંચતા જઈએ, છેલ્લી વાત કરીશ, મેં કહ્યું ને તાળા મળે છે, પાંચ મિનિટમાં બે વાત કરીશ.
લાઓત્સે, મહાત્મા લાઓત્સે તાઓ ઉપનિષદ કરીને રજનીશના છ વોલ્યુમ છે, એમાં લાઓત્સેના પાંચસો સૂત્રો છે. અને પાંચસો સૂત્રોમાંનું એક એવું છે કે વિદ્વાન કોને કહેવાય? જેના પગલાં પક્ષી જેવા હોય. સમજવું જરાક અઘરું છે, પક્ષીને પગલાં જ ન હોય. લાઓત્સે એમ કહેવા માંગે છે કે વિદ્વાન ગુપ્ત રહે, પ્રગટ ન થયા કરે, એ ગુપ્ત રહે, કોઈ ઓળખે પણ નહીં એને. અને બીજી વાત, વિદવત્તાની બીજી મજા એ કે છેલ્લી ક્ષણે એ જાત ઉપર કાબુ લઈ લે. દાખલા તરીકે તમે કોઈ પર ગુસ્સે, હું હાલો તમે શું કહો, હું કોઈ પર એકદમ ગુસ્સે થઈ ગઈ અને એકદમ હાથ ઉપાડ્યો અને ઘાલ સુધી પહોંચી ગયો, પછી એમ કહું કે જા, નથી મારતો, જા, નીકળી જા, જા. હવે તમે જુઓ, આ શક્ય જ નથી. કોઈને આપણે આમ હાથ ઉપાડીએ અને ગાલે પહોંચીને એમ પછી તો ચમચમાવીને મારવાનું જ, બધી બીજી વાત ખોટી. ગુસ્સાનો આવેશ એવો છે, એક ક્ષણને જે પકડી લે એ વિદ્વાન. તો ત્યારે આ વાક્ય થોડુંક સમજાણું. મહાભારત ઉપાડ્યું તો વિષ્ટિનો પ્રસંગ, પાંડવોએ કૃષ્ણને મોકલ્યા, વિષ્ટિ નિષ્ફળ ગઈ અને આ લોકોએ નાટક કરવા કૌરવોએ શકુનીના દીકરાને મોકલ્યો. શકુનીના દીકરાએ આવીને એટલી ગાળો દીધી કે વિષ્ટિ કરવા આવ્યો છે કે શું એ ખબર ન પડે. અને સામે પાંડવોએ પણ એવા જ બધા જવાબો આપ્યા. પણ યુધિષ્ઠિરે ઊભા થઈને પેલા તો બધાના સમાચાર પૂછ્યા, એને આનંદ કરાવ્યો અને પછી અવાજ ઊંચો કર્યો, એ ઉલુક, તું એટલું બોલ્યો છે, એટલું બોલ્યો છે, કહી દેજે તારા રાજાને. અને કૃષ્ણને ફાળ પડી કે યુધિષ્ઠિર હમણાં સાપવાણી ઉચ્ચારશે અને યુધિષ્ઠિર સાપ આપશે એટલે કૌરવો ખલાસ થઈ જશે, પણ સામે પક્ષે યુધિષ્ઠિરની બધી તપસ્યા ખલાસ થઈ જશે, વાપરી નાખશે શક્તિ. યુધિષ્ઠિરે વધારે અવાજ ઊંચો કર્યો, કહી દેજે તારા રાજાને. અને કૃષ્ણનો શ્વાસ અધર અને વાક્ય આવ્યું, તારું કલ્યાણ થાય. એકદમ પકડી લીધું વાક્ય. જ્યાં એમ કહેવાનું હતું કે તારું ધનોત્પનોત નીકળી જશે, ત્યાં વાક્ય પકડી લીધું. અને ત્યારે મને એમ થયું કે વ્યાસ અને લાઓત્સે ક્યારે મળ્યા હશે? જે લાઓત્સે વિચારે છે એ તો હમણાં પચીસો વર્ષ પહેલા અને આ ત્રણ હજાર પાંચ હજાર જે વર્ષો હશે તે પહેલા, પણ સત્ય કેટલું એક છે એ તમે જેમ વાંચો એમ ખબર પડે કે જે નરસિંહ કે છે એ જ મીરા કે છે, એ જ લાઓત્સે કે છે. એટલે જેમ જેમ આપણે વાંચતા જઈએ તેમ તેમ નવા નવા બીજ ફૂટતા જાય છે. અને હું તો એમ જ કહું કે વાંચન એ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. આપણને અંદરથી બદલાવે છે, આપણા રાગ દ્વેષ ગાળી નાખે છે અને આપણે જુદી જ રીતે દુનિયાને જોતા થઈ જઈએ છીએ. અરે ત્યાં સુધી કે તમે ખૂનીને પણ માફ કરી દો, વાંચો ને ત્યારે, અને ત્યારે આપણે એમ થાય કે સર્જક ક્યાં સુધી પહોંચી શકે છે.
તમે કોઈ પણ કૃતિ જુઓ, પહેલાની, વચ્ચેની, આજની, તમે ચેખોવ વાંચો કે જયંત ખત્રી વાંચો કે તમે મંટો વાંચો કે પછી આજનો કોઈ સર્જક વાંચો, વિનેશભાઈ અંતાણીને વાંચો કે હિમાંશીબેનને વાંચો કે કુંદનિકાબેનને વાંચો, જીવનના નવા નવા આયામો એ તમારા સામે ખુલે છે. આપણે કોણ છીએ આપણે ખબર નથી, પણ સર્જકને ચરણે બેસીએ ત્યારે ખબર પડે છે કે આપણે કોણ છીએ. એટલે વાંચતા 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 માણસ ક્યાંનો ક્યાં પહોંચે છે. છેલ્લે મારી એક પ્રિય વાત જે અહીંયા મેં કહેલી છે, પણ આજે નવા ચહેરા છે એનાથી મારી વાત અધૂરી છોડીશ. વાંચવાનો મહિમા તો કહેતા થકાય એવું નથી, પણ બહુરાની નામે એક પિક્ચર છે, જરૂર બધા જોજો. હવે તો યુટ્યુબ પર બધું ઉપલબ્ધ છે. ગુરુદત્ત એમાં મુખ્ય કલાકાર છે અને હું ભૂલતી ન હું તો માલાસિંહ છે. ગુરુદત્ત અભણ છે, બંગાળી જમીનદારનો દીકરો છે અને બંગાળીમાં જમીનદારો પરણ્યા કરતા છોકરાઓ થયા કરે, કોણ ક્યાં છે એ ખબર ન હોય, પૈસામાં બધા પડ્યા હોય. એટલે આનો બાપ અને આને પાછી બીજી વાર પરણ્યા છે એના બાપ, આની માં મરી ગઈ છે ગુરુદત્તની. નાનો ભાઈ બહુ જ પાખંડી ને એવો છે અને ગુરુદત્ત બિચારો એકલો એકલો સડ્યા કરે છે. અને એના બાપને ઓચિંતો એક દી વિચાર આવે છે કે આને પરણાવવો જોઈએ, હવે મોટો થઈ ગયો છે, અકલનો છાંટો નથી, પરણે કોણ? પણ આ તો એ જમાનાનું બંગાળ ને જમીનદાર પૈસાદાર, એટલે એક યુક્તિ રચે છે કે સારામાં સારી એક છોકરી સુશીલ શિક્ષિકા છે, એને નાનો દીકરો બતાવે છે ને આના જોડે પરણાવે છે. લાજની પ્રથા છે એટલે આને પરણાવે છે. પરણીને પેલી ઘેર આવે છે અને પેલી રાત છે, કોડભરી છોકરી છે, બારણું બંધ કરે છે અને જેવી પતિ પાસે આવે છે એટલે આ તો ગમે તેમ બોલવા માંડે છે અને આમ ચોંટી પડે છે. એટલો બીકનો માર્યો, ભયનો માર્યો, પત્નીને ચોંટી પડે છે કે કંઈક કરશે તો. એટલે પેલી એક સેકન્ડમાં સમજી ગઈ, ભણેલી છે, બહુ માર્મિક રૂપકાત્મક રીતે ડિરેક્ટરે કામ લીધું છે, એટલે સમજી ગઈ. અને બીજા દિવસથી પતિને ભણાવવાનું શરૂ કરે છે, વંચાવવાનું, ભણાવવાનું નહીં, વંચાવવાનું. છ મહિના પછી પિતાને થાય છે કે આ લોકોનું થયું શું હશે, પેલી ભાગી ભાગી તો નથી ગઈ ને? એટલે આવે છે બાપ, ત્યારે પેલી પ્રણામપૂર્વક સત્કારે છે સસરાને. એટલે પેલો કહે છે કે ક્યાં તારો પતિ? તો કે હમણાં બોલાવું. અને બહુ જ નાટ્યાત્મક રીતે પેલાનો પ્રવેશ થાય છે. અપ ટુ ડેટ કપડાં, સુઘડ ધોતિયું, ઉપર જબ્બો, ઉત્તરીય બંગાળી સ્ટાઇલનું, હાથમાં આટલી થપ્પી. અને એને વાંચ્યું છે એની સાબિતી એ કે પહેલી વાર ઝૂકીને પિતાને પ્રણામ કરે છે. આ વાંચવાનું પરિણામ. અને એના હાથમાંથી બધી ચોપડીઓ પડે છે, નીચો નમે ને એટલે, અને જુએ છે તો કાલિદાસ, વ્યાસ, બીજું બધું બંગાળી નવલકથાઓ, વ્યાકરણ.
બસ, પછી શું થાય છે તમે પિક્ચરમાં જોજો. પણ આ વાત મેં નવમા ધોરણમાં આ ફિલ્મ જોઈ હતી ત્યારે મને ખબર પડી ગઈ કે જાવું તો પુસ્તકોને શરણે જાવું, એટલી તો ખબર પડે કે ક્યાં પ્રણામ કરાય ને ક્યાં ન કરાય. તો સૌનો આભાર સાથે મારી વાત અધૂરી.